ચાલો દર્શક મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. તો અમે તમને જે ભાવ આપના સુધી પહોંચાડી રહ્યા છે તે ભાવ લક્ષ્મી વેજીટેબલ દુકાન ભાવનગર તરફથી મળેલ છે અને આ ભાવ કિલોમાં આપવામાં આવેલા છે. તો ચાલો જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. એ પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોવ તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. રીંગણાનો ભાવ 10થી 20 રૂપિયા. આદુનો ભાવ 60થી 100 રૂપિયા. વટાણાનો ભાવ 70થી 100 રૂપિયા. બટેટાનો ભાવ 30થી 33 રૂપિયા. ડુંગળીનો ભાવ 25થી 35 રૂપિયા. લીંબુનો ભાવ 30થી 50 રૂપિયા. ફુલાવરનો ભાવ 60થી 90 રૂપિયા. કોબીનો ભાવ 25થી 30 રૂપિયા. ભીંડાનો ભાવ 40થી 60 રૂપિયા. બટાટાનો ભાવ 35થી 40 રૂપિયા. ગલકાનો ભાવ 10થી 20 રૂપિયા. તુરિયાનો ભાવ 25થી 35 રૂપિયા. ગુવારનો ભાવ 70થી 100 રૂપિયા. સોળીનો ભાવ 40થી 80 રૂપિયા. બીટનો ભાવ 10થી 20 રૂપિયા. દૂધીનો ભાવ 8થી 15 રૂપિયા. મેથીનો ભાવ 50થી 60 રૂપિયા. કોથમરીનો ભાવ 40થી 70 રૂપિયા. ટિંડોરાનો ભાવ 40થી 50 રૂપિયા.
મરચાંનો ભાવ 25થી 60 રૂપિયા. ભોલર મરચાંનો ભાવ 30થી 70 રૂપિયા. રતાળુનો ભાવ 80થી 100 રૂપિયા. કાચા કેળાનો ભાવ 10થી 15 રૂપિયા. પાલકનો ભાવ 10 રૂપિયાની 3 જોડી. કાકડીનો ભાવ 10થી 15 રૂપિયા. સુરણનો ભાવ 40થી 50 રૂપિયા. સરગવાનો ભાવ 60થી 100 રૂપિયા. વાલોરનો ભાવ 40થી 70 રૂપિયા. કારેલાનો ભાવ 15થી 40 રૂપિયા. ગાજરનો ભાવ 20થી 25 રૂપિયા. તો આ હતા આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. તો આવી જ રીતે દરરોજ ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહેજો અને નવા હોવ તો અમારી ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.